નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot પંદરસો થી સોળસો વીસ, અમરેલી એક હજાર અઠ્ઠાવનથી પંદરસો છ્યાસી, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો પંચ્યાસી, Jasdan ચૌદસો થી સોળસો ને પાંચ રૂપિયા, botad તેરસો વીસથી સોળસો એકાવન, મહુવા એક હજારથી પંદરસો બોતેર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છન્નું, કાલાવાડ બારસો એકાવનથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર તેરસો અગિયારથી સોળસો સોળ, ભાવનગર તેરસો પચાસથી પંદરસો અઠ્યાસી, જામનગર બારસોથી સોળસો ચાલીસ, બાબરા તેરસો ત્રીસથી સોળસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો ચોવીસથી સોળસો અગિયાર, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો અડસઠ, મોરબી ચૌદસો પચીસથી સોળસો પંદર, રાજુલા એક હજારથી સોળસો રૂપિયા, હળવદ તેરસો એકથી પંદરસો તોતેર, વિસાવદર અગિયારસો પિસ્તાલીસથી પંદરસો એકતાલીસ, તળાજા બારસો ચાલીસથી પંદરસો એક્યાસી, બગસરા બારસોથી સોળસો રૂપિયા, ઉપલેટા તેરસોથી પંદરસો નેવું, માણાવદર ચૌદસો વીસથી સત્તરસો પચીસ, ધોરાજી અગિયારસો સોળથી પંદરસો એક્યાસી, વિછિયા તેરસો પચાસથી પંદરસો ને એંસી રૂપિયા, ભેજાળ તેરસોથી સોળસો દસ, ધારી બારસો એંશીથી પંદરસો, લાલપુર તેરસો પંચાવનથી સોળસો પાંચ, ખંભાળિયા ચૌદસોથી પંદરસો ને એકાવન રૂપિયા, પાલીતાણા બારસોથી પંદરસો પચાસ, સાયલા તેરસો ચોવીસથી સોળસો, હારીજ ચૌદસો સાઠથી સોળસો ચૌદ, ધનસુરા તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વિસનગર બારસોથી સોળસો ચૌદ, વિજાપુર તેરસો એકાવનથી સોળસો એકવીસ, કુકરવાડા બારસોથી સોળસો પાંચ, ગોજારિયા પંદરસોથી સોળસો રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.